ભવિષ્યળી નો ચાળો ન ગુજરાત ભરમાં કોળી જેટલા છે અત્યારે વાત કરવા સંદેશો આપવા માંગુ છું મીડિયાના ને આમ મીડિયા કોળી સદેશ સમાજ પર અન્યાય બિલકુલ સહન નહી થાય મારે આ ભાષણ વિચો કરવું સમાજ એટલો મોટો ભેગો થઈ ગયો ને તો કઈ કેવો મેં આવ્યો ત્યારે કીધું કે આપણે છે ને દર્શન કરવાનું